નમસ્કાર તમામ ખેડૂત ભાઈઓને, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવની વિશે માહિતી મેળવવાના છીએ. ગુજરાતમાં મિત્રો કપાસને લઈને શું આવક છે, શું મિત્રો ભાવનું સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. નરમાં બીટી, નોન બીટી વેરિયન્ટ્સ માટે પણ આપણે જે ભાવ આવી ગયા છે એના પરથી મિત્રો આ ફેલે આપણો કપાસનો ભાવ ખૂબ જ ઉપર જવાની શક્યતા છે. એ પણ ખેડૂતો, કપાસના ખેડૂતો માટે ખુશ ખબર છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો આવા જ ખેડૂતને લગતા અને સાચી સચોટ માહિતીવાળા વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા અને ઘંટડી બટનને દબાવી દેજો. હવે મિત્રો, ગુજરાતમાં કપાસના મંડીની કિંમત મિત્રો અત્યારે લગભગ 6717 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે, એટલે મિત્રો 67 રૂપિયા કિલોગ્રામ. હવે બીજી સ્ત્રોત મુજબ મિત્રો આજે ગુજરાતમાં કપાસની મંડી રેટ છે જે મિત્રો 6761 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. અને ખાસ કરીને મિત્રો નરમાં બીટી વેરિયન્ટ્સ માટે રાજકોટમાં કપાસની કિંમત મિત્રો 6000થી 7735 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અત્યારે બોલાય છે. અને મિત્રો ફ્લાય મંડીઓમાં અત્યારે જે મોડલ પ્રાઇસ ચાલી રહ્યું છે, મધ્યમ ભાવ પણ મિત્રો 6200 રૂપિયાથી લઈને 7500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ છે. મિત્રો, આ બધા ભાવના આજે આંકડા જે આવ્યા છે એના મુજબ આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે આ વર્ષે મિત્રો કપાસના ખેડૂતોને નિરાશા ઓછી આવશે અને ભાવ ખૂબ જ વધવાનો છે. અને જે પોર ભાવ નહોતો મળ્યો એ કપાસના ખેડૂતોને આ વર્ષે ભાવ મળી જવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું થયું. જો વિડીયો પસંદ આવ્યો હોય અને જો ચેનલમાં નવા આવ્યો હોય તો મિત્રો શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને એક વિડીયોને લાઇક પણ કરી દેજો.